હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. Sanjay Nayak Vlogsમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે આપણે નીકળી ગયા છે ફરવા માટે. સવારે લગભગ 4:22 નીકળ્યા હતા અને જઈએ છે આપણે ખોડું. અત્યારે તો સીતાપુર વટી ગયા છે અને રસ્તામાં છે અત્યારે અહીંયા. હવે અહીંથી લગભગ કેટલું? 11, અહીંથી 11 કિલોમીટર છે હવે. અને જઈએ છીએ આપણે ખોડું ગામમાં, થોડું કામ છે એટલે જઈએ છીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ત્યાં સુધી. હા, અહીંયા તો અમે નિકાલ દે. પોણી બોણી પી લઈએ ને. તમારે પીવું છે? છોડી દો. તો મિત્રો, આજે તો આપણે વહેલા નીકળ્યા એટલે ચા પણ નથી પીધી. ચા પીધી નથી એટલે અત્યારે આપણે પાણી પી લઈએ. अंदर घुस गया है साला, पेंट में साला कुछ घुस गया।
अभी मजा आएगा ना भिड़ू।
पकड़ तो लिया है हमने। अरे वो चेहरा। हमने हार भराई। जो ने रा। करो जरा। पूરું દેખાડો. તો મિત્રો, કંઈક આ પેન્ટમાં ઘૂસી ગયું છે. પેન્ટ એવો પહેરેલો છે ને, આખો કાઢે તોય ના મેર આવે એવો લગે. અરે કઈ ના.
પથ્થર.
કઈ ગયું કઈ?
હજુ.
પડી નહીં ગયું કે?
જો ને, આ પાછળ ચડ્યું કે હોમ.
હા, એ હારું વાપસ જતું રહ્યું.
એ પેલું જ જીવડું છે. હે. પા.
એ હાથી રોઈ રોઈ રા.
હા, એ દૂર દેખાડો જરા. મિત્રો, આ છે અંદર ઘૂસી ગયું તું. રાશી કોમ થયું હો. તો મિત્રો, પેન્ટની અંદર જીવડું ઘૂસી ગયું હતું અને હવે આપણે નીકળીએ અહીંથી. અહીંથી લગભગ 11 કિલોમીટર છે, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. ફાઇનલી મિત્રો, આપણે ખોડુથી પાછા વળી ગયા છે અને અત્યારે આપણે રસ્તામાં છે. તો હવે લગભગ થઈ જશે, કારણ કે સૂર્યદેવ નીકળી ગયો છે એટલે. અહીંથી ફરીથી પાછા આપણે સીતાપુર આવી જવાના છે. અને આ બાજુ તો કપાસ વહેલા થઈ ગયો છે આ બાજુ જો. કેળ તો હારું, કેળ હવે નક્કી નહીં કહેવાય. તો મિત્રો, આપણે અત્યારે રસ્તામાં છે અને હવે નીકળ્યા છે ધીમે ધીમે. અને જો કોઈ મિત્રોને તરુ, રીંગણી, ટામેટો, મરચાનો તરુ લેવા હોય તો આ રહ્યો વાવેતર છે આમાં રીંગણીનો, ટામેટાનો, મરચાનો, કોઈ બી જોઈએ તો તરુ અહીંયા મળી જાય છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે વણા પહોંચી ગયા છે. ભાઈ. તો મિત્રો, અત્યારે આપણે શું કીધું? વણા પહોંચી ગયા છે ને આ રીતનો રસ્તો છે, જોઈ લો. જરકી જોઈ લો, તલાવ ને બલાવ દેખાય. નવરું નહીં થતું મને.
ये तो गाइस, ये सुबह का मौसम। गुजराती है लेकिन थोड़ा थोड़ा हिंदी भी बोल लेते हैं। ज़्यादा नहीं आता। જો ભાઈ લોગ.
અહીંયા છે મંદિર.
નીચે તલાવ છે.
તો આપણે ફરીથી આવતા રહ્યા છીએ અહીંયા અત્યારે ઓયડીએ અને ત્યાં થોડું કામ હતું એટલે આપણે ગયા હતા, કારણ કે જ્યાં જેવું હતું એટલે. અને અહીંથી થાય છે એ રહ્યું 80 કિલોમીટર થાય છે અહીંયાથી. એટલે આપણે સવારમાં વહેલા ઉઠી ગયા હતા, ઉઠીને આપણે જતા રહ્યા હતા, કારણ કે આપણે વહેલું પહોંચવાનું હતું એટલે. અને અહીંયા પાછી લાઇટ આવવાની હતી 9 વાગ્યે, એટલે પાણી ચાલુ કરવાનું હતું. અત્યારે આપણે આવીને પાણી ચાલુ કરી દીધું છે અને સવારના હજુ આપણે ચાય નથી પીધી અને નાસ્તોય નથી કર્યો. અત્યારે આપણે આવ્યા એટલે દૂધ લઈને આવ્યા છે ને અત્યારે હવે ચા મૂકવાનું કીધું છે, એટલે આપણે ચા પી લઈશું મિત્રો. અને ત્યાંથી આપણે તો લગભગ અહીંયાથી 4:30 નીકળી ગયા હતા અહીંયાથી, અને ત્યાં જઈને પાછા તરત વળી ગયા હતા અને રસ્તામાં થોડા ભૂલા પડ્યા હતા, કારણ કે આપણે અહીંયાથી પહેલી વાર ગયા હતા અને ધાંગધ્રાથી જ આપણે કેટલા વાર ગયા, એટલે અહીંયાથી રસ્તો ભૂલ્યા હતા, અહીંયા નથી. એટલે તો મિત્રો આપણે અત્યારે પાણી વારીને આવી ગયા છે ને બપોરે પી લીધું એટલે આપણે બંધ કરી દીધી હતી. અને આપણે સવારમાં ગયા હતા અહીંયાથી આપણે કમરાનો હાર લેવા ગયા હતા અને છોકરા હતો એને બાંધ્યો છે. કઈ રહ્યા પાંચ ધૂમી ઓલી. એ છે આ બાજુ છોકરો છે એ નાનો, એને બાંધ્યો છે, એ ગળામાં પહેરેલો છે એ. ને હા, વીરા તો આપણે કામ નથી કર્યું, કારણ કે આપણે સવારમાં વહેલા ઉઠીને ગયા હતા એટલે આખી વીરા ઊંઘી રહ્યા. અને અત્યારે જવાનું છે આપણે ગામમાં. અને આપણું બાઇક પણ ગામમાં આવીને પંચર પડી ગયું હતું અને આપણે શેઠનું બાઇક લઈને આવ્યા હતા, એટલે હવે આપણે લેવા જવાનું છે બાઇક. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેશે સુધી. હે
પપ્પા, કેમ પણ પંચર પડી ગયેલું રા?
ઓલથી ગોમ મેં નહીં આવી રહેલા બાકી તે લોચા મારજો કે નહીં. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, તાકી હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય. દોસ્તો, તો દોસ્તો, આજનો વિડીયો અહીંયા સુધી. ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી. આ છે તે મિત્ર મહારાજની જેમ હાર પહેરેલો છે.